હાલો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અમે જો રિવરફ્રન્ટે પહોંચી ગયા છીએ. અહીંયાથી ટિકિટ લઈ અને હવે આગળ જઈએ છીએ. પેલા આપણે જો છેલ્લે સુધી ચક્કર મારી આવીએ, પછી અંદર શું છે શું નહીં એમની મુલાકાત લઈએ. બહુ મોટું રિવરફ્રન્ટ છે આ પોરબંદર રિવરફ્રન્ટ છે. જો બચ્ચા પાર્ટી, હાલો જો બચ્ચા પાર્ટી આવે છે. પેલા આપણે આખા રિવરફ્રન્ટ ની એક ચક્કર લગાવી લઈએ, પછી અંદરની મુલાકાત લઈએ. બહુ મસ્ત મસ્ત અંદર રાઈડ છે, બાળકોને મજા આવે, છોકરાઓને એવું તો બહુ મસ્ત છે અંદર. ધ્યેયુભાઈ માસી ભેગા ફૂલ મોજ કરે છે. ધ્યેયુભાઈ મોજ ને
હા.
ધ્યેયભાઈ તમારે?
હા.
ધ્યેયુભાઈ જોઈને આ માસી ભેગા જ રખડે છે, અમારી ભેગા તો આવતાય નથી હવે. માસી ભેગા
મને મજા આવે.
હે
એવા મનમાં મજા આવે.
ના, રિવરફ્રન્ટમાં મજા આવે છે. હજી તો અંદર ગયા પેલા એને મજા આવવા માંડી. બહુ મોટું રિવરફ્રન્ટ છે. લોકો સવાર સવારમાં તો અહીંયા વોકિંગ કરવા પણ આવે છે. વોકિંગ કરવા માટે બહુ મસ્ત જગ્યા છે. અહીંયાથી આપણે હવે રિટર્ન લઈએ છીએ. અંદાજે બે થી ત્રણ કિલોમીટર હશે. બહુ મસ્ત જગ્યાએ આ રિવરફ્રન્ટ બનાવેલો છે પોરબંદર નદીના કિનારે. કેટલો મસ્ત વ્યૂ છે.
ભાઈ, આમાં ક્યાંક ઝાડવામાં હંતાઈ ગયેલા હરફ કર. હાલો, મારે એમાં બેહવું.
જો ધેયુ અને રેયુભાઈ બે ધેયુ ને રેયુ ઉચક નીચકની મોજ માણે છે. અને <laughs> પગ લઈ લ્યો, નકર હવે મયડાઈ જશે આ પગ. તો આ પગ નથી, હવે આ બે પગ ભાંગવાના થયા ને મારે આ ખાટલામાં સેવા કરવી પડશે લાગે છે એવું. હવે જો બે પગ ઢહળાવે આને.
તું કેતોય નથી લેતા, બોલ.
હા, કહું તોય નથી લેતા. આમ જો, આમ ગાડી હકાવવાની હોય, આ નવી સ્ટાઇલ બધા જોઈ લેજો.
એને મજા જ આવે.
આ ગાડી હકાવવાની નવી સ્ટાઇલ.
આ પાપા કી પરી. પરો પરો પાપા કા પરો.
ભાઈ નું તો આવીને ખાવા પીવાનું સીધું ચાલુ થઈ ગયું.
હું હું જોઈશ બ્લુબેરી, સ્ટ્રોબેરી.
જો સ્ટ્રોબેરી, બ્લુબેરી. ધ્યેયભાઈ ને રેયભાઈ બે વિડીયો બનાવે છે. જો ધ્યેયુભાઈ અને રેય બે આ બીજી રાઈડમાં બેસી ગયા છે. આ રાઈડ જો ફરતી ફરતી પેલા ઉપર જશે, પછી એ જ રીતે ફરતી ફરતી નીચે આવશે. કોણ કોણ આમાં બેઠું છે કમેન્ટ કરજો.
આવ્યું છે ઉપર.
રેયું ને ધ્યેયું આવે છે હવે મોજ કરીને.
નીકળી, હું તો વચ્ચેથી નીકળી ગયો.
ભાઈ અને રેયુભાઈ હવે હોર્સ રાઈડની મોજ માણે છે. બહુ મસ્ત ગાર્ડન પણ છે અહીંયા, નિરાંતે બેસી શકાય. બાળકો માટે અને મોટા માટે બેય માટેનું બહુ મસ્ત પ્લેસ છે. બહુ મોટી જગ્યા, બહુ મસ્ત જગ્યા છે. એકવાર જરૂરથી આવજો, બધાને મજા આવે એવું છે અને બધું મળી રહે. ગેમ્સ ઝોન પણ છે આગળ.
અરે આટલા આને હવે ઉતરતા જ નથી.
આમાં
રિવરફ્રન્ટને હવે બાય બાય કરીએ છીએ.
Bye.